પાણી કેવા છે? જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય દ્વારકાધીશ. તો ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, જે જે જોતા હોય એ મિત્રો ક્યાં રહેતા હોય એ કમેન્ટમાં કરજો, કેટલો વરસાદ પડ્યો છે ને આજનો વરસાદ કેટલો છે. હાલ તો અમદાવાદમાં વરસાદ ચાલુ જ છે. તો તમે બી મને કમેન્ટમાં જરૂરથી લખો કે આ સિટીથી છું ને આટલો વરસાદ છે, તો મને ખ્યાલ આવે કે કોણ કોણ મારું લાઈવ ચેનલ જોવે છે. ને સ્વાગત છે તમારું દિલથી મારી લાઈવ ચેનલમાં. Thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ રહેજો. ઝાઝી વાત કરતાં મને ફાવતું નથી લાઈવમાં, તો કાંઈ બોલાઈ ગયું હોય તો સોરી. જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં. અમદાવાદમાં તો સતત આજે 8, 10, 12 દિવસ થયા કન્ટિન્યુ વરસાદ છે. બપોરે હોય, ક્યારે સવારે હોય, ક્યારે સાંજે હોય, ક્યારેક રાતે હોય, પણ છે ખરી વરસાદ. Like, please like, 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 like. મારી ચુડેલમાં તમારું દર્શન કરો.
તો લાઈવ વરસાદ છે અમદાવાદમાં, ધીમો ધીમો વરસાદ ચાલુ છે મિત્રો. જય દ્વારકાધીશ હિતેશભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય ચુડેલમાં. કેમ છો? વરસાદ કેવો છે? કયા ગામથી છો? તો સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં. Thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર લાઈક કરી છે. તો કયા ગામથી છો ને વરસાદ કેવો પડે છે ત્યાં? જય માતાજી. જય દ્વારકાધીશ, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હિતેશભાઈ પૂછે છે તમે કયા ગામથી છો? અમે અમદાવાદ છીએ, પણ હું પાટણ રહું છું. અત્યારે હાલ મારા મધરને ત્યાં છું. તમે કયા ગામથી છો હિતેશભાઈ ને વરસાદ કેવો છે? અમે કેશોદ તાલુકા ડેરવાણ ગામ. સરસ. કેશોદ, કેશોદ કઈ સાઈડ કેશોદ આવ્યું? સરસ. હિતેશભાઈ કે છે કેશોદ તાલુકો ડેરવાણામાં વરસાદ સારો છે. સરસ ભાઈ, સરસ. અમદાવાદમાં પણ વરસાદ આજે સતત 12 દિવસથી ચાલુ જ છે. સવારે આવે, ક્યારેક બપોરે આવે, ક્યારેક પૂરી આખી રાત વરસાદ આવે, પણ સારો વરસાદ છે. જુનાગઢ જિલ્લામાં, ઓકે, સરસ. હિતેશભાઈ કે છે જુનાગઢ જિલ્લામાં આવ્યું કેશોદ ડેરણા ગામ, ડેરવાણા ગામ.
હા, હિતેશભાઈ કે છે અમારે આજે નથી વરસાદ, રાતે હતો. પણ અમારે તો ચાલુ જ છે વરસાદ સતત, અત્યારે બી વરસાદ ચાલુ જ છે. જુનાગઢ જિલ્લામાં તો વધારે વરસાદ હોય, જુનાગઢમાં વધારે પડતું જંગલ રહ્યું એટલે હિસાબે વધારે વરસાદ હોય એ સાઈડ તો. દ્વારકાધીશ. હમ શું નામ છે? હિતેશભાઈ પૂછે છે તમે બારોટ છો? હા ભાઈ, અમે બારોટ છીએ. તો જે મિત્રો નવા હોય મારી લાઈવ ચેનલમાં તેમનું સ્વાગત છે, દિલથી સ્વાગત છે મિત્રો. લાઈક કરી દેજો, ફટાફટ લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.
હિતેશભાઈ કે છે હાલો, ક્યાં હાલો ભાઈ?
અરે ઉભો રહ્યો તો બાબલ લીપમાં ભાગ ગયો ભગવાન.
એટલે મને નથી ખબર.
બનાવે છે મેં કરીને મૂકી દે. લાવ. કેમાં મૂકી? બરાબર. ભાઈ ચાપા દો તો આવતો.
જોશી હાય, હલો, કેમ છો?
હું કાચમાં જતો હતો, સીન મારતો હતો.
હાય, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. શું કરો છો?
હવે એ વાસવાળું બની હું પહેરું એમ.
તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઓકે બાય, હિતેશભાઈ કે છે ઓકે બાય. તો જય માતાજી ભાઈ, જય ચુડેલમાં.
મારા ભાંડી હું દવાખાને જવાનું. તમે આપશો ને?
જોશીભાઈ લાઈક કરી દેજો,
હા, આવી ગયું.
લાઈક કરતા રહેજો મિત્રો. સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં, બેથી સ્વાગત છે. તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વરસાદ પાણી કેવા છે તમે કમેન્ટમાં લખતા રહેજો. કયા ગામથી છો એ બી લખી દેજો. જય સોમનાથ. હિતેશભાઈ કે છે જય સોમનાથ, જય સોમનાથ.
આ 130. અને ઓલું હે ને ઢીલું છે. ઓલું તો ઢીલું.
જોશીભાઈ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. મરીએ છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળી, આ મારી માત છે. મુવાની સંગાત કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
મને એમ દાળ ઢોકળી હતી વધારે ખવાય. આ દાળ ભાત મને નથી ભાવતા.
જય દ્વારકાધીશ, જય સોમનાથ, હર હર મહાદેવ, હર જય માતાજી, જય ચુડેલમાં, જય ચુડેલમાં.
તો દાળ ઢોકળી આપણે બનાવી નાખી હોય તો દાળ કાઢી કાઢીને ખા. તો એટલા ના ને તો દાળ કાઢી કાઢીને ખાવે તો ઢોકળી એવા માનતો હોય. તું વળી તો કઈ દાળ આવી ગઈ. તો ઉતાવળ નો તો જઈને મસ્ત થઈ જશે. તો હોય ને. તું પણ સીધો ચમચો આમ ડોયો. હવે હું ચોર જાય એટલે બીજા વાળો આવે.
જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં. તો સ્વાગત છે મિત્રો તમારું મારી લાઈવ ચેનલમાં, દિલથી સ્વાગત છે. તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
આવવાનું.
હું તો મથી મથી ફેરવી માળા રે.
જય શ્રી રામ, જય ચુડેલમાં. કોમેડી વિડીયો 2025, કેમ છો? મજામાં છી ભાઈ, તમે કેમ છો? જય માતાજી ભાઈ, જય ચુડેલમાં. ક્યાંથી છો ભાઈ? Comedy video.
ચાલુ ચાલુ.
કોમેડી વિડીયો મજામાં ભાઈ, મજામાં, અમે મજામાં ભાઈ. વરસાદ પાણી કેવા છે ભાઈ? કઈ કયા ગામથી છો? કોમેડી વિડીયો વાળા ભાઈ કે છે મહેસાણા. સરસ, મહેસાણા, પાટણ, મહેસાણા. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય ચુડેલમાં.
એક પૂરીનો ડબ્બો ભરીને મૂકી અને થોડી પૂરી લઈ તમારી સાચી. અહીંયા ડબ્બો સાફ કરી નાખ્યો, બધે ભેગા કરીને તોડાઈ નાખ્યા.
નાહક મરીએ છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
બધા વાત ખોળામાં કેવી નથી. આવતા રવિવારે.
કોમેડી વિડીયો ભાઈ કે છે, તમે ક્યાંથી છો ભાઈ? હું કુણઘેર ચુડેલમાના મંદિરની ત્યાંથી ને છું, પાટણ કુણઘેર.
ભાઈ નથી, એનો ભાઈ હતો. તો કે તારે ગયા હતા ને એટલી કરતી કે સાંજે અમારો વારો આવ્યો ગયા ને 6 વાગે ગયા, રાત્રે 9, 9:30 વાગે વારો આવ્યો.